સુરતના કતારગામ ઝોનમાં શાળાનું બાંધકામ અન્ય સ્થળે અચાનક બદલી નખાતા ભાજપના બે કોર્પોરેટરો આમને સામને ઊભા થયા છે. સુરતના કતારગામ ઝોનમાં સુમન શાળાનો વિવાદ સામે આવ્યો છે. શાળાનું બાંધકામ સ્થળ અચાનક બદલી નખાતા વિવાદ છેડાયો છે. વાત કંઈક એમ છે કે કતારગામ ઝોનમાં વોર્ડ નંબર 7માં સુમન શાળા ન હતી, જેથી ત્યાંના કોર્પોરેટર નરેન્દ્ર પાંડવે રજૂઆત કરી હતી અને ત્યારબાદ રજૂઆત સાંભળી તેમને સ્થળ ફાળવવામાં આવ્યું હતું અને વર્ક ઓર્ડર પણ આપી દેવામાં આવ્યો હતો. પરંતુ અચાનક જ વોર્ડ નંબર 8માં સુમન શાળા બનતી હોવાનું સામે આવતા નરેન્દ્ર પાંડવ પણ ચોંકી ઉઠ્યા હતા. બાંધકામ મુદ્દે ભાજપના બે કોર્પોરેટર આમને સામને થઈ ગયા છે. એકે શાળાનું બાંધકામ શરૂ કરાવ્યું તો બીજા દ્વારા સીએમને ફરિયાદ કરવામાં આવશે. સ્ટેન્ડિંગ કમિટીની મંજૂરી વગર અને વર્ક ઓર્ડર મેળવ્યા વગર વોર્ડ નંબર 8માં નવું બાંધકામ શરૂ કરી દેવાતા મોટો વિવાદ છેડાયો છે. ઉદ્યોગપતિના દબાણથી શાળાનું સ્થળ બદલ્યું હોવાની વાતે ચર્ચાએ જોર પકડ્યું છે. જોકે કોર્પોરેટર નરેન્દ્ર પાંડવ અને અન્ય એક ભાજપ કોર્પોરેટર આ સુમન શાળા મામલે વિવાદે અને આમને સામને ચડ્યા છે.
મારું નામ નરેન્દ્રભાઈ પાંડવ, વોર્ડ નંબર 7ના કોર્પોરેટર. મારી સારા બાબતની પ્રજાની રજૂઆત હતી કે વોર્ડ નંબર 7માં સુમન સ્કૂલ નહોતી. ત્યારે મેં 2 વર્ષ પહેલા પક્ષમાં રજૂઆત કરતા સુમન સ્કૂલનું અમે નક્કી કર્યું, સ્થળ નક્કી કર્યું. અમારા વોર્ડ પ્રમુખ જાણકાર હોય, ધારાસભ્યશ્રી જાણકાર હોય, બધા હોય. 2 વર્ષથી અમે મહેનત કરતા હતા. મહેનત કરતા કરતા વર્ક ઓર્ડર આવી ગયો, ખાતમુહૂર્ત થઈ ગયું. પછી 3 મહિના થઈ એટલે કામ ચાલુ ના થયું. એટલે અમે લેખિતમાં, મેં અને મારા સાથી કોર્પોરેટર જ્યોતિબેન પટેલે લેખિતમાં કમિશનરને રજૂઆત કરી કામ વહેલું ચાલુ થાય. ત્યારે અમને એવું જાણવા મળ્યું કે ભાઈ વિનુભાઈ ધારાસભ્ય છે, એમની રજૂઆત છે કે સ્કૂલ ત્યાં નથી બનાવવાની, સ્થળ બદલવાનું છે. મેં કહ્યું કોઈ વાંધો નહીં. એટલે હું અને મારા સાથી કોર્પોરેટર જ્યોતિબેન વિનુભાઈ ધારાસભ્ય સાથે રજૂઆત કરી કે સાહેબ, આ સ્કૂલ બદલવાનું કારણ શું? કોઈની રજૂઆત છે, કોઈની ફરિયાદ હોય તો અમને કહો તો અમે સાથે રહીને નિરાકરણ કરીએ. તો પછી જે શબ્દ બોલે એ શબ્દ મારે તમને કહેવાયું છે નહીં. એટલે મેં ધારાસભ્યશ્રીને કીધું સ્કૂલ જે બનાવું છું મારા વોર્ડ નંબર 7ના પ્રજાના હિતમાં કરું છું, મારા માટે નથી કરતો. આ વાત હતી. ત્યાર પછી મને પ્રજાની ગઈકાલે રજૂઆત આવી કે સાહેબ, તમે જે વોર્ડ નંબર 7માં સ્કૂલનું કામ કહો છો એ તો વોર્ડ નંબર 8માં સ્કૂલ ચાલુ થઈ ગઈ. મેં કહ્યું ના હોય. એટલે 11:30 હું સ્થળ ઉપર જોવા ગયો. તો ખરેખર ના તો ખાડો બહુ મોટો થઈ ગયો છે, કોલમ ઊભા થઈ ગયા છે. એટલે કોન્ટ્રાક્ટરને મેં કીધું ભાઈ વર્ક ઓર્ડર છે? તો કે વર્ક ઓર્ડર નથી. તો વર્ક ઓર્ડર તો તમે કામ કઈ રીતે કરી શકો? તો ખરેખર આ મોટા મોટી ભૂલ અધિકારીની છે ને અધિકારી ઉપર ખરેખર પગલાં લેવા પડે. વર્ક ઓર્ડર આવે પછી ભલે ત્યાં કામ ચાલુ કરે, મને કોઈ વાંધો નથી. હવે આ બાબતમાં હું કમિશનરશ્રીને લેખિતમાં રજૂઆત કરું છું ને પછી સીએમ સાહેબને બી રજૂઆત કરું છું કે સાહેબ, પ્રજાની અમારી એવી રજૂઆત છે કે વોર્ડ નંબર 7માં એકે સુમન સ્કૂલ નથી સાહેબ. તો મારી રિક્વેસ્ટ એવી છે કે વોર્ડ નંબર 7માં બીજી જગ્યાઓ છે, અમે ત્યાં ટ્રાન્સફર કરજો તમ તારે. તો વોર્ડ નંબર 8માં એક તો સુમન સ્કૂલ મારી ટ્રાન્સફર કરો છો ને બીજું 2 દિવસ પહેલા 13 કરોડના ખર્ચે બીજી સુમન સ્કૂલ ત્યાં આવે છે. તો મારી પ્રજા મારાથી બહુ નારાજ છે કે નરેન્દ્રભાઈ આ શું થઈ રહ્યું છે.
Bureau report, S24 news, Surat.